સાવલી તાલુકાના ઉમેડા ચેકપોસ્ટ પરથી મોટી માત્રામાં બિયરનો જથ્થો મળી આવ્યો. સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઉમેડા ચેકપોસ્ટ પાસે મોટી માત્રામાં બિયરની બોટલો ભાદરવા પોલીસે પકડી પાડી છે. ચોક્કસ બાતમીના આધારે ઉમેડા ચેકપોસ્ટ પાસે સફેદ કલરની આઈ ટ્વેન્ટી ગાડી નંબર જી જે પંદર સી જે એકતાલીસ ત્રેવીસની ગાડીમાં મોટી માત્રામાં બિયરની બોટલો લઈ જવાતી હોય, જે આધારે તપાસ કરતા છસો ઓગણસિત્તેર નંગ બિયરની બોટલો મળી આવી હતી. ભાદરવા પોલીસ દ્વારા છસો ઓગણસિત્તેર નંગ બિયર બોટલો કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર એકસો વીસ અને આઈ ટ્વેન્ટી ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ સાથે બે મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભાદરવા પોલીસ દ્વારા મુદ્દામાલ સાથે બે આરોપી જસવંતસિંહ બારિયા અને કુણાલભાઈ આલે, રહેવાસી વડોદરા સિટી નાઓએ પકડી ભાદરવા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા હતા.